રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને સવારના વાગી જાય નવ ને અમે નાસ્તો કરવા બેસી જઈએ, ઉઠીને બ્રશ બ્રશ કરી અને આદિ જો ટ્યુશન હવે એમાં સાથે નાસ્તો કરી બેઠા બેઠા. Good morning.
Good morning. પ્રાર્થના ચાલુ.
અને વૈકન પકોડા બનાવ્યા છે, ગોટા, પકોડા, ગોટા બધી એક ડુંગળી બટાકાના પકાયેલા ભાત. ને આવ્યો હો આદિ ટ્યુશનથી.
ટેન્શન આવી ગયા.
હવ ટાઈમ છે ટ્યુશનથી હવે આયા હેરા નવ વાગ્યા, નવ વાગે, આઠ વાગે જાય, નવ વાગે છૂટે. તો આવી ગયા હે ને આદિ, હેડો હવે ચા નાસ્તો કરવા. તો ફ્રેન્ડ્સ, હવારના તો વહેલા વહેલા ચા નાસ્તો કરવા બેસી જઈએ અમે. આદિ આવી ગયો હો. તો ફ્રેન્ડ્સ, જો સાડા દસ થઈ ગયા હે ને હવે અમારા સાહેબને તો જવાનો ટાઈમ થઈ ગયો, એટલે આજ તો સ્કૂલ જવાનું નહીં, એટલે નકમ તો વહેલા જતા. તો ઓડિટમાં જવાના છે, ઓડિટમાં જવાનું.
હમ રોડી ગોડી.
હં તો સાડા દસ થઈ જાય, સ્કૂલ જવાનું હોય તો જતા રહ્યા હોય દસ વાગે તો વહેલા જતા રહ્યા, પણ આજ તો સ્કૂલ એમને જવાનું નહીં, આજ તો જવાનું છે ઓડિટમાં. ને આપણે બધું ખુરશી મુરશી ધોવા કાઢીશ, મને ફુવારો માર દેવો પડશે એક. તો પાવડર નહીં તો પાવડર લેવા જઈએ આપણે, ગેટે જવું પડશે, તો ગેટે જઈશું. લેહડા પાવડર આપો, પાવડર
હે, પાવડરમાં
પેલો હશે ને દસ વાળી, બીજી તો નહીં હોય.
એરિયર છે.
હા, એરિયલ
કેટલો આવે?
એટલો એક થેલી આપી દો ને. પેલો તો મોટો તમારા જોડે પેલો સર્ફ એક્સેલ નહીં હોય? ના, નહીં નહીં, સર્ફ એક્સેલ નહીં હોય તો એરિયો આપી દો, ચાલશે. તો ફ્રેન્ડ્સ, જો હવે પાવડર લઈ અને આવી ઘેર. હવે બધું કોમ પડી ગયું, હજુ તો ચાદર ને એવું ધોવા નાખ્યું હોય, કપડાં ધોવા નાખવાના બાકી. તો હવે જઈએ ઘેર. ઘર તો આવીએ જો, હવે કચરો નાખવાનો, કચરાની ગાડી આવી છે. દેખાય હમું અમારું ઘર. તો ઘર તો આવી ગયું હો.
એ ચાલુ થઈ જાય પાછા. અરે તો ફ્રેન્ડ્સ, હવે આવી ગયો ઘેર. તો બધું કામ તો પડી હો ને, હવે આવી ગયો ઘેર અમે. ફ્રેન્ડ્સ, જો હજી પૂણા ચાર થયા છે ને, હવે ચા બાપી અને હવે આપણે ડબ્બાને એવું ધોયું હતું તે બધું લઈ લઈએ. બહાર પડ્યું હતું ખુરશી બધું, ખુરશી ધોઈ દીધી હશે તો તો હવે મૂકી દીધા હું. અને હવે બધા મસાલાને એવું તપાડ્યું હતું ઉપર, તો ઉપર જઈને લઈ આવીએ. તો હવે ફ્રેશ જઈએ ઉપર. ઉપર પડી બધું તડકસ તપવા મેલી. નીચે જવું પડે, નકર ભોંય પડીએ. તો ફ્રેન્ડ્સ, આ બધું નીચે લાવવું પડશે. તો હેડો મળીએ થોડી વાર. ફોન હાથમાં ફાવે નહીં ને એક હાથે નહીં ફાવે. તો ફ્રેન્ડ્સ, જો વાગી જાય સાડા ચાર અને હવે આપણા બધું તો હવે ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એને ભરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જો હવે આપણે બધું અંદર ડબ્બામાં તો બધું ભરી દીધું હો.
અને હવે એને મૂકી દઈશું. તો હવે ફ્રેન્ડ્સ, હવે બધું ભરી દીધું ને હવે બધું ઠેકાણા કરીએ, વાળવું પડશે, બધું કચરો કચરો પડ્યો હોય. તો મળીએ હવે થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ, જો હજી સાત વાગી ગયા હે.
નહીં.
આદિ પપ્પા અને આદિને તો આવી ગયા હે અને હવે ભૂખે થયા હે.
ભૂસ્યા થયા હે.
તો જ ખાવ જો બાજરીના રોટલા બનાવ્યા હે અને ડુંગળી બટાકાની સબ્જી બનાવી હે અને આદિભાઈ બેઠા અને આપણે હવે લઈ લઈએ. તો એ એ બનાવ્યા હે હલવા અમને આદિ. તો હેડો ફ્રેન્ડ્સ, હવે ખાઈ લઈએ. અમે આ લઈ જવું અંદર અને આ બધા બધું ગુસ્સે થયા. તો લ્યો તાન, હવે બપોર પછી વધના વીડિયો બનાવ્યા, પોતાનો હવે વીડિયો બનાવ્યા ફ્રેન્ડ્સ, કારણ કે આપણે નવરો હતો નહીં. અને હવે હેડો, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો હતો, હવે સાત વાગી જાય, તો ખાઈ લઈએ. તો હેડો ફ્રેન્ડ્સ, મળીએ. હવે તો હોણસી તો હાથમાં જ. તો ફ્રેન્ડ્સ, જો રાતે બાર ન ચૌદ થઈ ગયો અને અમે તો બહાર તાપવા જતા તો એ આવી ગયા છીએ ને હવે આદિભાઈ ઊંઘ્યા હોય, અમાર અમારા સાહેબ ઊંઘ્યા હોય. તો હવે આપણે ગુડ નાઇટ કહી દઈએ. ચલો, ગુડ Night.
Good night. Good night.
તો હેલો ફ્રેન્ડ્સ, વિડીયોને એન્ડ કરી દઈએ. તો વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.